S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Gujarati film ફક્ત પુરુષો માટે 23 ઓગસ્ટે release થશે. આનંદ પંડિત અને વૈશલ શાહની મોસ્ટ એવેટેડ Film ફક્ત પુરુષો માટેનું ટ્રેલર Ahmedabad ખાતે લોન્ચ કરવામાં આવ્યું હતું. વર્ષ 2022માં જ્યારે આનંદ પંડિત અને વૈશાલ શાહ નિર્મિત ફક્ત મહિલાઓ માટે પ્રેક્ષકોને ખૂબ જ ઉત્સુક પ્રતિસાદ સાથે સફળ થઈ, ત્યારે ફિલ્મની સિક્વન્સ અનિવાર્ય લાગી અને હવે બ્લોકબાસ્ટર હિટની સિક્વન્સ ફક્ત પુરુષો માટે આ વર્ષે 23 ઓગસ્ટે release થવા જઈ રહી છે, ફક્ત પુરુષો માટે, જેનું Trailer Launch કરવામાં આવ્યું હતું. આ સાથે સોશિયલ મીડિયા પર છવાઈ ગયું હતું.
અમે લોકો આજે ફિલ્મનું લોન્ચ કરેલું, Trailer Launch કરેલું અહીંયા પીવીઆર એક્રોપોલિસમાં, ફક્ત પુરુષો માટે, જે Film અમે લોકો લાવી રહ્યા છે થિયેટરમાં 23મી ઓગસ્ટે. તો એનો આટલો બધો પ્રતિસાદ ઓડિયન્સ તરફથી, મીડિયા તરફથી અને ઇન્ડસ્ટ્રી તરફથી મળ્યો, એના માટે અમે લોકો ખૂબ ખૂબ આભારી છે. આ ફિલ્મના અનાઉન્સમેન્ટ ઉપર જ અમે લોકોએ સાથે આપણે બધા જણાવેલું કે ફિલ્મની વાર્તા અલગ છે, એના પાત્રો અલગ છે, પણ કવિ એ જ છે અને ટીમ પણ સેમ છે. પણ yes, so this time we are coming up with a different story અને બહુ જ મજા આવશે. એક ફેમિલી એન્ટરટેનમેન્ટ લઈને આવી રહ્યા છે, એટલે નાના બાળકથી લઈને ઘરના આપણા વડીલ સુધી બધા ફેમિલી મેમ્બર્સ એક સાથે બેસીને Film જોઈ શકે એ પ્રકારે અમારો પ્રયત્ન રહ્યો છે. ફિલ્મની શૂટિંગ કમ્પ્લીટ કરી અમે 35 ડેઝમાં. એનું Ahmedabad, મુંબઈ અને Ahmedabad ની આસપાસના ઘણા બધા એરિયામાં અમે શૂટિંગ કરેલું.
અમે લોકોએ નક્કી કર્યું કે ગુજરાતીમાં આપણે કંઈક યુનિક ફિલ્મ્સ બનાવવી, ટિપિકલ Gujarati Film ન બનાવવી. એટલે આ તમે જોશો કે આ ત્રીજી અમારી Film છે, પણ એના ત્રણે ત્રણના કોન્સેપ્ટ ડિફરન્ટ છે, એનું પ્રોડક્શન બી ડિફરન્ટલી કરેલું છે, એનું પબ્લિસિટી બી ડિફરન્ટલી કરી છે. એમાં દરેકમાં તમને વૈશલની છાપ મળશે. એટલે I am very happy for association with Vaishal.
ફિલ્મના ટ્રેલરમાં ચાહકોને સુપરસ્ટાર અમિતાભ બચ્ચનના આશ્ચર્યજનક કેમિયા ઝલક પણ આપી છે. યશ સોની, મિત્ર ગઢવી, એશા કંસારા, દર્શન જરીવાલા સહિતના સુપરસ્ટાર કલાકારો લઈને ચાહકોના મન ઉત્સાહ છવાઈ ગયો હતો. જય બોડાસ અને પાર્થ ત્રિવેદી દ્વારા લિખિત દિગ્દર્શિત આ કોમેડી ઓફ એરર્સ આનંદ પંડિત અને વૈશાલ શાહનું ત્રીજું ગુજરાતી જોઈન્ટ પ્રોડક્શન છે. તેમની અગાઉની Film ત્રણ એક્કા પણ ધમાકેદાર હિટ રહી હતી. આનંદ પંડિતે જણાવ્યું હતું, ફક્ત મહિલાઓ માટેની જેમ એની સિક્વલ રિલેટિવ મુદ્દાઓને હળવાશથી સંબોધિત કરે છે. જેન્ડર ઇક્વાલિટી અને સામાજિક પ્રતિબંધોથી મુક્ત થઈને અમે પ્રેમ કરવાના અધિકારને સમર્થન આપવા માટે પેઢીગત પિતૃસત્તાને અપનાવે છે. વૈશાલ શાહે કહે છે કે કોમેડી સાથે મહિલાઓની લાગણી પર આધારિત ફક્ત મહિલાઓ માટેની સિક્વન્સ અનુસરવું કરવું ખૂબ જ આનંદની વાત છે, પરંતુ આ ફિલ્મની મૂળ સાક્ષીની પારિવારિક મનોરંજન છે. દર્શકો આ વર્ષે અત્યાર સુધીમાં સૌથી મોટી મનોરંજક કૌટુંબિક એન્ટરટેનમેન્ટના સાક્ષી બને એક મેસેજ સાથે આ Film થિયેટરમાં દરેક પરિવાર સાથે માણી શકાશે. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.